હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ જેવું કે ધાબા પર હોય એવું એવું dum aloo. તો એકદમ સરસ દમ આલુની પરફેક્ટ ગ્રેવી ઘરે કેવી રીતે બનાવવી અને બિલકુલ રેસ્ટોરન્ટ જેવો સ્વાદ દમ આલુમાં કેવી રીતે લાવવો એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો ચાલો જોઈ લઈએ ઘરના બધા જ સભ્યો આંગળા ચાટતા રહી જાય એવા ટેસ્ટી દમ આલુની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો પહેલાં એકદમ રેસ્ટોરન્ટ જેવું dum aloo ઘરે બનાવવા માટે મેં અઢીસો ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે, નાના મીડિયમ સાઇઝના જે બટેટી કહે છે આને, તેને ધોઈને સાફ કરીને લીધા છે. હવે છે આ બટેટીને છે આપણે બાફવાના છે, એટલે પ્રેશર કુકર લઈ લેશું, તેમાં નાની બટેટી છે તે એડ કરી દેશું. તેમાં હવે સ્વાદ પ્રમાણે એટલે કે અડધી ચમચી જેટલું નમક એડ કરી દેશું. નમક એડ કરીને તેમાં છે તે આપણે દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. અને આ બટેટીને છે તે આપણે એંસી ટકા જેટલી જ કૂક કરવાની છે, વધારે કૂક નથી કરવાની. હવે ચમચીની મદદથી સરસ રીતે આપણે આવી રીતે હલાવી લેશું. હવે ઢાંકણ બંધ કરી દેશું અને બે વિસલ છે તે આપણે વગાડી લેવાની છે અને વિસલ છે એની રીતે જ નીકળવા દેવાની છે. હવે છે તે આપણે જો બે વિસલ વાગી ગઈ છે, હવે ઢાંકણ છે તે આપણે ખોલી લઈએ અને તમે જોઈ શકો છો બટેટી સરસ એવી બફાઈ ગઈ છે. હવે તેને આપણે છે એક બાઉલમાં લઈ લેશું. બધી બટેટીને છે તે મેં બાઉલમાં લઈ લીધી છે. હવે તેને આપણે છે તે છાલ હટાવી લેશું અને જો આવી રીતે છાલ હટાવી લેવાની છે, તેવી જ રીતે મેં બધી બટેટીને છે તે છાલ હટાવી લીધી છે. હવે એક આ ફોક ચમચી લીધી છે મેં, તેની મદદથી છે આપણે બટેટાને આવી રીતે હોલ કરી લેવાના છે. આવી રીતે હોલ કરવાથી છે તે આપણે બટેટી જે dum aloo બનાવશું તેમાં બધી ગ્રેવી છે તેમાં સરસ એવી રીતે ભળી જાય, બટેટા અંદર સુધી ગ્રેવી જઈ શકે. તેવી જ રીતે છે બધી બટેટીને છે તે આવી રીતે ફોકની મદદથી જો આવી રીતે હોલ મેં કરી લીધા છે. હવે તેને સાઈડ પર રાખી દે. પહેલેથી મેં તેલ બે ચમચી લીધું હતું, ગરમ કરવા રાખી દીધું, તેલ સરસ ગરમ થઈ ગયું. બટેટી છે તે આપણે એડ કરી દઈશું અને આવી રીતે છે તે આપણે ચમચા મદદથી સરસ રીતે આપણે હલાવી લેવાનું છે. જો આવી રીતે હલાવવાથી તમને એમ લાગે બટેટા થોડાક ઓલા ભાંગી જશે તો તમે છે તે હાથની મદદથી છે તે આવી રીતે ઊંચા નીચા કરી શકો છો. જો મેં આવી રીતે છે તે ઊંચા નીચા કર્યા છે, જેથી આપણે જો સરસ રીતે આવી બટેટી છે તે સરસ રીતે આવી રીતે થોડીક એવી કૂક થઈ જાય. હવે છે આપણે બટેટીને થોડોક એવો કલર થોડોક ચેન્જ થવા દેવાનો છે, બ્રાઉન જેવો કલર થવા દેવાનો છે. જો આવી રીતે સરસ એવું બ્રાઉન કલર થઈ ગયું છે. જો તમારે બટેટાને તળવી તો તમે તળી પણ શકો છો, પણ આવી રીતે ઓછા તેલમાં કરશો બટેટા સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે તેમાં અડધી ચમચીથી ઓછો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો છે લાલ મરચું પાવડર એડ કરીશું. આ એડ કરવાથી છે આપણે બટેટામાં કલર પણ સરસ આવશે. હવે આવી રીતે હાથની ઊંચા નીચું કરવાનું, જો સરસ એવું થઈ જશે અને તમે જોઈ શકો બટેટાનો કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે ગ્રેવી બનાવવાની છે, તેને માટે છે આપણે ગેસ ચાલુ કરી લેશું અને એક પેન લીધું છે, તેમાં બે ચમચી જેટલું છે આપણે તેલ લેશું. તમે એક ચમચી લો તો પણ ચાલે.
હવે છે આપણે તેલ થોડું ગરમ થવા દેવાનું છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં સાત આઠ લસણની કળી લીધી છે આખી, તે એડ કરી દઈશું અને આદુના ટુકડા લીધા છે ત્રણ ચાર, તે આપણે એડ કરી દઈશું. અને મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, તેને આવી રીતે મોટું મોટું કટ કરી લીધું છે. જો તમને બતાવે, આવી રીતે મોટું મોટું કટ કરી લેવાનું છે, તે આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં છે મેં કાજુ લીધા છે અડધી વાટકી જેટલા, એ પણ નાના ટુકડા છે મારી પાસે એ મેં લીધા. જો તમારી પાસે આખા કાજુ હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે બે મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે, તેને પણ આવી રીતે મોટું મોટું કટ કરી લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે સરસ રીતે ડુંગળી ટમેટાં સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. હવે છે આપણે ટમેટાં થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ ડુંગળી ટમેટાને છે તે તેલમાં છે આપણે સાતળવાના છે. અને આ ડુંગળી ટમેટાં છે તે જલ્દી સતળાઈ જાય તેની માટે મેં છે તે થોડુંક નિમક એડ કર્યું છે. અડધી ચમચી જેટલું આપણે નિમક એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને નિમક એડ કરવાથી આપણે ટમેટાને છે જલ્દી સોફ્ટ થઈ જતા હોય છે. તો જો તમે જોઈ શકો છો ટમેટાં થોડાક એવા સોફ્ટ પણ થઈ ગયા છે. એકવાર તમે જરૂરથી આ રીતે dam aloo બનાવજો, બહુ જ ટેસ્ટી એવા આલુ બનીને તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો ટમેટા એવા થોડાક આપણે સોફ્ટ થઈ ગયા છે. બસ આટલા જ આપણે સોફ્ટ થવા દેવાના છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઠંડુ થવા માટે રાખી દઈશું. ઠંડા થાય પછી જ આપણે મિક્સર જારમાં છે તે આપણે એડ કરવાના છે. હવે મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે જે આ ડુંગળી ટમેટાં કાજુ છે તે આપણે એડ કરી દઈશું. જો તમે ઈચ્છો તો આમાં થોડુંક પાણી એડ કરીને પણ ગ્રેવી બનાવી શકો છો, પણ હું અત્યારે એનેમ ગ્રેવી બનાવું છું, પાણી એડ કર્યા વગર. ઢાંકણ બંધ કરી દઈશું અને સરસ રીતે આપણે પીસી લેશું. ઢાંકણ ખોલી લઈશું, જો સરસ એવું પીસાઈ ગયું છે. જો આપણે ગ્રેવી આવી રીતે સરસ બની ગઈ છે. આ ગ્રેવીને છે આપણે વઘાર કરવાનો છે. હવે તેને સાઈડ પર રાખી દઈએ. હવે જેમાં આપણે ડુંગળી ટમેટાં સાતળ્યા હતા તે જ આપણે પેન લઈ લેશું. ગેસ ચાલુ કરી મેં પેન લઈ લીધું છે. તેમાં હવે છે આપણે ચાર ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે, તે આપણે એડ કરી દઈશું અને તેલને છે સરસ એવું ગરમ થવા દેવાનું છે. અને તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે છે બે તજના ટુકડા લીધા છે તે એડ કરી દઈશું. એક તમાલપત્ર લીધું છે તે એડ કરી દઈશું. અને હવે છે તેમાં આપણે જીરું લીધું છે આખું અડધી ચમચી જેટલું, તે એડ કરી દઈશું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. વઘારને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તેમાં મેં એક લાલ મરચું એડ કર્યું છે સૂકું. જો તમારી પાસે તમે એડ કરી શકો છો, નકર સ્કીપ પણ કરી શકો છો. બધું વઘારને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચીથી ઓછી આપણે હિંગ લીધી છે તે એડ કરી દઈશું. અને હવે થોડો ગરમ મસાલો લીધો છે અડધી ચમચીથી ઓછો, અને થોડીક હળદર પાવડર લીધો છે. હવે છે તેમાં બે ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે તે એડ કરી દઈશું તેલમાં. અને આ પ્રોસેસ બહુ જલ્દીથી કરવાનું હોય છે અને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. હજી આપણે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું. ફટાફટ ગ્રેવી એડ કરીને સરસ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે.
એટલે તેનો કલર પણ સરસ આવશે અને ગ્રેવી છે તે બળશે પણ નહીં. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમે આવી રીતે વઘાર કરશો તેલનો, ઓલા સોરી ચટણી અને હળદરનું, તો એકદમ સરસ એવી ગ્રેવી બનશે. હવે તે ગ્રેવી થોડીક મને વધારે ઘાટી લાગે છે એટલે થોડુંક પાણી છે તો હું એડ કરી દઉં છું. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં તમે જોશો તો કલર તમને નહીં ગમે, પણ પછી ગ્રેવી સરસ એવી ઉકળશે પછી તેનો કલર સરસ એવો આવશે. જો ગ્રેવીને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. અને આ ગ્રેવીને થોડુંક તેલ ઓછું લાગે છે એટલે હું છે બે ચમચી જેટલું તેલ એડ કરું છું અને તેમાં એક ચમચી જેટલું કાશ્મીરી પાવડર છે તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લેશું. જો હવે સરસ એવી આપણે ગ્રેવીનો કલર પણ દેખાય છે ને એકદમ લાલ એવો ગ્રેવી આપણે જોતાં જ સરસ રીતે બની ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. જો તમે જોઈ શકો છો એકદમ ગ્રેવી સરસ એવી લાલ બની છે. હવે પાછું આપણે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ એવી રીતે મિક્સ કરીને જે આપણે બટેટીને છે તે તૈયાર કરીને રાખી દીધી છે તે બટેટી છે આપણે હવે ગ્રેવીમાં એડ કરી દઈશું. તો અમારે જો ગ્રેવી બનાવવાની જ ખૂબી છે. જો ગ્રેવી આવી સરસ રીતે બનશે તો તમારું dam aloo છે એકદમ રેસ્ટોરન્ટ જેવું બનીને તૈયાર થશે. તમે ક્યારે હોટલમાંથી લાવવાનું પસંદ નહીં કરો, ઘરે જ બનાવશો આવી રીતે dam aloo. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો સરસ એવું મિક્સ કરી દેવાનું, મિક્સ કરી દીધું છે મેં. હવે હવે તેમાં છે આપણે ગોળ એડ કરી દઈશું. એક ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી dam aloo સરસ એવા બનીને તૈયાર થાય છે. જો તમને ગોળ પસંદ ના હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળ એડ કરશો તો એકદમ સરસ એવા dam aloo બનીને તૈયાર થશે. એટલે જરૂરથી તમારે ગોળ તો એડ કરવાનું જ છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે જો આપણે ચેક કરીએ તો જો બટેટા બટેટી છે એ એકદમ સરસ એવી કૂક પણ થઈ ગઈ છે. જો તમને બતાવી દઉં, સરસ એવી કૂક પણ થઈ ગઈ છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અને મેં છે dam aloo થોડાક ટેસ્ટ કર્યા તો મને નિમક છે થોડુંક ઓછું લાગ્યું, એટલે હું નિમક અડધી ચમચી જેટલું નિમક એડ કરું છું. તમે ટેસ્ટ કરીને તમને વધારે ઓછું કંઈ લાગે તો તમે એડ કરી શકો છો. હવે તેમાં મેં કસૂરી મેથી લીધી છે. કસૂરી મેથી આપણે દમ આલુમાં એડ કરી દઈશું. કસૂરી મેથી છે તમે જરૂરથી એડ કરજો, તેનાથી ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. તેથી કસૂરી મેથી જરૂરથી એડ કરવી. કસૂરી મેથી એડ કરી દીધી. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે જો આપણે dam aloo દેખાય છે ને એકદમ સરસ એવા, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણે dam aloo બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું દમ આલુને. હવે સર્વિંગ પ્લેટમાં મેં સર્વ કરી લીધા છે. ઉપરથી છે તે આપણે લીલા ધાણા છે તે આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણે દમ આલુની રેસીપી. આ રેસીપી તમને કેવી લાગી? રેસીપી સારી લાગી હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna and thanks for watching.